નખત્રાણા તાલુકાના મોટા યક્ષ ગામમાં મિની તરણેતર સમાન મોટા યક્ષ બૌતેરાના મેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શ્રી ક્ષત્રિય સંઘાર સમાજના ઈષ્ટ એવા યક્ષ બૌતેરાના મેળો કાલે ખુલ્લો મૂકવામાં આવશે. કાલે સવારે આરતી તેમજ ધજા સંઘાર સમાજ તેમજ ભોવા પરિવાર દ્વારા કરવામાં આવશે. આ મેળો કચ્છનો સૌથી મોટો મેળો ભરાય છે. આ મેળો ત્રણથી ચાર દિવસ ચાલે છે, જેમાં ચકદોડ, મોતકુવા, જાદુગર તેમજ નાના મોટા મનોરંજન હોય છે. ખાવા પીવાની તેમજ ઘર વખરીની સામાન, રમકડાની સ્ટોલ આવી ઘણી બધી સ્ટોલો હોય છે, જે આજુબાજુના ગામોના લોકો તેમજ કચ્છથી બહારથી પણ લોકો મેળો જોવા તેમજ ધંધા રોજગાર માટે આવે છે. જેમાં સાયરા યક્ષ જૂથ ગ્રામ પંચાયત, મેળા સમિતિ તેમજ ભોવા પરિવાર અને સંઘાર સમાજના આગેવાનો ખૂબ તનતોડ મહેનત કરી રહ્યા છે, જેમાં સરકાર શ્રી દ્વારા ઘણી એવી સુવિધાઓ કરવામાં આવી છે. રિપોર્ટ બાય હીરાલાલ સંઘાર, ભોજાઈ.